નમસ્કાર, હું છું gopi ghanghar. આપણી સાથે દીપક રાજાણી જોડાયા છે, વરિષ્ઠ પત્રકાર છે. તેમની પાસેથી સમજીશું કે આ વખતે ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં પરિવર્તન આવવાની ચર્ચા તો ઘણા વખતથી ચાલે છે, આ પરિવર્તન ક્યારે આવશે? દીપકભાઈ, શું લાગે છે કે હવે પરિવર્તન આવશે તો કયા એવા ચહેરા હશે જેને ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં સ્થાન મળી શકે?
ગોપી, તે વાત કરી કે ભારતીય જનતા પાર્ટીમાં પરિવર્તન ક્યારે આવશે, આ સવાલનો જવાબ કોઈ પાસે ગુજરાત ભાજપમાં છે? હું નથી માનતો કે કોઈ પાસે જવાબ હોય. આપણે નરેન્દ્રભાઈ મોદીનું ચૌદ વર્ષ ગુજરાતનું શાસન જોયું અને દસ વર્ષ આપણે ત્યાં દિલ્હીનું શાસન જોતા આવ્યા છીએ, તો આપણને બહુ ક્લિયર કટ ખ્યાલ છે કે નરેન્દ્રભાઈના નિર્ણય કોઈને ખબર હોતી નથી. ગઈકાલે જે ઓરિસ્સાના મુખ્યમંત્રીનું નામ નક્કી થયું, ગિરીશચંદ્ર મુર્મુથી લઈને અનેક લોકોના નામો ચાલ્યા અને છેલ્લે મોહન માઝી આવી ગયા, જે બિલકુલ ચર્ચાતું નામ ન હતું એ. પણ એટલું ચોક્કસ છે કે રાષ્ટ્રીય સ્તરથી લઈને ગુજરાત સુધી સંગઠનમાં ધરખમ ફેરફારો આવશે અને મને એવું લાગે છે કે પેલા રાષ્ટ્રીય પ્રમુખની પસંદગી થશે ત્યારબાદ ગુજરાત ભાજપના સંગઠનમાં બદલાવ આવશે. હવે સૌથી મોટી વાત એ છે કે CR Patil ક્યાં સુધી બે ઘોડા ઉપર સવાર થઈને ચાલશે, કારણ કે એ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ છે, બીજી અને બીજી બાજુ તેઓ કેન્દ્રીય મંત્રી બની ગયા છે, તો ક્યાં સુધી એમને પ્રદેશ પ્રમુખનો હોદ્દો એમનો ચાલુ રહેશે? કારણ કે એક વાત એવી પણ આવી હતી કે ગુજરાત ભાજપને કાર્યકારી પ્રમુખ મળી શકે છે જ્યાં સુધી બીજા નવા પ્રમુખની પસંદગી ન થાય ત્યાં સુધી. તો એમાં એક જ નામ ચર્ચામાં છે કે રજનીભાઈ પટેલને કદાચ કાર્યકારી પ્રમુખનો હવાલો સોંપવામાં આવે, પણ આ જો ને તો છે. હમણાં મને એવું લાગે છે કે આ જે બે ચાર દિવસ બહુ ક્રુશિયલ, દરેક મંત્રીઓએ ચાર્જ લઈ લીધા છે અને સરકાર ધીમી ધીમે ધીમે આગળ વધશે, ત્યારબાદ સંગઠનમાં ઘણા બધા ફેરફારો આવશે.
આપ કહી રહ્યા છો કે ત્યારબાદ સંગઠનમાં પરિવર્તન આવશે, પણ આ સંગઠનનું પરિવર્તન કઈ રીતનું હશે? એટલે અધ્યક્ષથી લઈને છેક નીચે સુધીનું માળખું આખું બદલાઈ જશે?
બિલકુલ, મને એવું લાગે છે કે ગુજરાત ભાજપમાં નવા પ્રદેશ પ્રમુખ આવે ગોપી એટલે આખું સંગઠન બદલાઈ જાય. બધા મહામંત્રીઓ જે આપણા ચાર ઝોનના છે, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત, આ આખે આખી ટીમ જ બદલાઈ જશે અને ત્યારબાદ ભાજપમાં સંગઠન પર્વ આવે છે, એટલે દરેક જિલ્લા અને શહેરમાં પણ નવા પ્રમુખો આવશે. દરેક જગ્યાએ ચર્ચા એ છે કે દરેક શહેર અને જિલ્લા સંગઠનમાં શું થશે, પરંતુ માળખું ઉપરથી ચાલ્યું આવે છે. પેલા રાષ્ટ્રીય પ્રમુખ આવશે, પછી પ્રદેશ પ્રમુખ આવશે અને પછી સંગઠન પર્વમાં દરેક જિલ્લાના શહેર અને જિલ્લાના પ્રમુખો બદલાશે. એટલે આખે આખી એક નવી ટીમ રાજ્ય કક્ષાના પ્રમુખ નીચે કાર્યરત થશે. પણ ગુજરાત ભાજપમાં અત્યારે સવાલ એ છે કે સંગઠન અને સરકારમાં શું થશે, કારણ કે અર્જુનભાઈ મોઢવાડિયા અને સીજે ચાવડા ધારાસભ્ય તરીકે ચૂંટાઈ ગયા પછી એમને જે લાલ લાઇટ વાળી ગાડી મળવાની છે એ ક્યારે મળશે? હવે એનો એ સવાલનો જવાબ કોઈ અત્યારે આપી શકતું નથી કે પેલા સંગઠન થશે કે પેલા સરકારમાં આપણે ભાઈ ફેરબદલ આવશે. આ બધી ચર્ચાઓ ચાલી રહી છે. પણ એટલું તો ચોક્કસ છે કે અર્જુનભાઈ અને સીજે ચાવડાને કોંગ્રેસમાંથી ભાજપમાં લઈ આવવામાં આવ્યા છે ત્યારે એમને મંત્રીપદ મળવાનું છે. હવે એ મંત્રીપદ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં વિધાનસભાનું સત્ર મળે છે આપણે ત્યાં, એ પહેલા મળશે કે વિધાનસભાના સત્ર સુધી રાહ જોવામાં આવશે, એ પણ સૌથી મોટો સવાલ છે. જો અર્જુનભાઈ મોઢવાડિયા અને સીજે ચાવડા આવે છે તો એની સાથે બીજા બે ત્રણ ભાજપના નવા ચહેરાઓ પણ આવશે અને બે ત્રણ પ્રધાનોને પડતા મૂકવામાં આવે એવી પણ શક્યતા છે. તો કોણ ઇન થશે, કોણ આઉટ થશે, એ મને લાગે છે કે થોડા દિવસો સુધી બહુ ચર્ચાઓ ચાલશે. એક વાત એવી પણ આવે છે કે અધિકારીઓમાં પણ મોટા પાયે ફેરબદલ આવશે, કારણ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ચાર કોન્ટ્રાક્ટ ઉપરના જે અધિકારીઓને રાતોરાત એમના કોન્ટ્રાક્ટ રિન્યુ કરવામાં ન આવ્યા અને અમુક લોકોના તો કોન્ટ્રાક્ટ ચાલુ હતા એમાં એમને ઘરે મોકલી દેવામાં આવ્યા. એ જોતા અધિકારીઓમાં પણ મોટા પાયે બદલીઓ આવશે એવું કહેવામાં આવી રહ્યું છે. એટલે ઉપર ટોપથી લઈને નીચે સુધી બધી જગ્યાએ બદલીઓ, ફેરફારો શક્યતા છે. હવે સૌથી મોટો સવાલ એ છે કે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ બને છે?
આપ કહી રહ્યા છો કે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ બનશે એને લઈને શું લાગી રહ્યું છે? કારણ કે ચર્ચા આપણે અર્જુન મોઢવાડિયાને લઈને પણ કરીશું, પણ અત્યારે ગુજરાત ભાજપના અધ્યક્ષ તરીકે કોણ આવતા હોય એવું લાગી રહ્યું છે? કારણ કે ક્ષત્રિયોમાં નારાજગી છે અને એ નારાજગીને પણ દૂર કરવાની છે.
ગોપી, એમાં એવું જ છે, ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ બનશે? આપણે ગુજરાતના નેતાઓને પૂછીએ છીએ તો એમ કહે છે કે નરેન્દ્ર મોદી અને અમિત શાહ સિવાય કોઈને ખબર નહીં હોય. એટલે આપણે ગેસિંગ અને અટકળો ઉપર જ ચલાવવાનું છે. અને મીડિયામાં જે નામ ગાજે છે એમાં દેવુસિંહ ચૌહાણનું નામ ચાલી રહ્યું છે, કારણ કે દેવુસિંહ ચૌહાણ ઠાકોર સમાજમાંથી આવે છે અને ક્ષત્રિય સમાજ તરીકે પણ તેઓ જાણીતા છે. એટલે જો બેલેન્સ કરવાની વાત આવે તો દેવુસિંહ ચૌહાણને કેન્દ્રીય મંત્રીમંડળમાં લેવામાં આવ્યા નથી. એટલે પેલું નામ અત્યારે જે મીડિયામાં ચાલી રહ્યું છે દેવુસિંહ ચૌહાણનું છે. કોઈ પૂર્ણેશ મોદીનું નામ પણ જણાવી રહ્યા છે, જે વાત ગળે ઉતરતી નથી, કારણ કે સુરતથી એક પ્રદેશ પ્રમુખ હોય તો બીજા પ્રદેશ પ્રમુખ સુરતથી આવે, આ સવાલ પણ આપણને સમજાતો નથી. કિરીટસિંહ રાણાનું નામ ચાલે છે, ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનું નામ વહેતું મૂકવામાં આવ્યું. ક્યાંક મેં મીડિયામાં કાલે એવું પણ વાંચ્યું કે ગુજરાત ભાજપને પહેલા મહિલા પ્રમુખ મળશે, તો આ મહિલા પ્રમુખ કોણ? તો બધા લોકો પૂનમબેન માડમની નામની ચર્ચા ચલાવી રહ્યા છે. એટલે જેટલા મોઢા એટલી વાતો ચાલી રહી છે અને આપણે તો દરેક વખતે સરપ્રાઈઝ માટે ટેવાયેલા છીએ. ચર્ચાઓ ચાલે અને નામ કંઈક જુદું જ આવે. કોઈ આદિવાસીમાંથી પણ એમ કે આદિવાસી નેતા પણ કોઈ પ્રમુખ બની શકે છે, તો કોણ પ્રમુખ બનશે? તો કોઈ એવું કીધું ગણપતભાઈ વસાવા પણ હોઈ શકે, પરંતુ ગણપતભાઈ વસાવાને એક જૂનો વિવાદ નડી રહ્યો છે, એના હિસાબે કદાચ ન બને. એટલે આમાં આપણે જે ચર્ચા કરશું એનાથી કોઈ જુદું જ નામ આવશે. સી આર પાટીલનું જયારે નામ આવેલું ને ગોપી, ત્યારે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હતા, તો વિજયભાઈ રૂપાણીને કોઈ ફોન કર્યો હતો કે સી આર પાટીલ પ્રમુખ બન્યા, તો વિજયભાઈ કે પાટીલ, તો એ કે મારું એનું નામ તો કે મહામંત્રી તરીકે હું જયારે પ્રમુખ હતો ત્યારે ચાલતું હતું. એટલે વાત આવી છે કે દરેક લોકોને સરપ્રાઈઝ નામ જ મળતું હોય છે, એટલે આ નામો ચાલી રહ્યા છે. હવે આ નામો ચાલી રહ્યા છે એમાંથી કોઈ જો એક આવી જાય તો આપણે એવું કહેશું ગમે તો કહેતા હતા ને ભાઈ, અને જો નથી આવતું તો આપણા માટે એક બીજી વાત આવશે કે નરેન્દ્રભાઈ આપણે સરપ્રાઈઝ આપી.
હમ
પણ આ પાંચ સાત નામો અત્યારે વેગવંતા છે. કિરીટસિંહ રાણા, દેવુસિંહ ચૌહાણ, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિતના નામો ચાલી રહ્યા છે. નરેન્દ્રભાઈની પસંદ કોણ હશે એ તો આવનારો સમય કહેશે.
સાથે સરકારમાં પરિવર્તનની વાત છે અને કોકે મને એવું કીધું કે ભૂપેન્દ્રભાઈ રહેશે પણ આખે આખું માળખું બદલી દેવામાં આવશે, સરકારનું માળખું પણ.
ગોપી, જો ભૂપેન્દ્રભાઈના ચૂંટણી પછીના જો આપણે એક્શન જોઈએ ને, મેં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વાત કરી કે એમાં અધિકારીઓને રાતોરાત કોન્ટ્રાક્ટ રિન્યુ ન કરીને એમને ઘરે જવાનો સૂચના આપી દેવામાં આવી. પછી જે સુરતનું બહુ ચકચારી જમીન કૌભાંડ છે જે હજારો કરોડનું હતું, એમાં વલસાડના કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા. એમાં પણ એવું કહેવાય છે કે બહુ મોટા પદાધિકારીની સૂચનાથી આ કલેક્ટરે આવું કર્યું હતું. આવી આવી ચર્ચાઓ ગાંધીનગરમાં ને બધે ચાલે છે. હવે જો બાય ચાન્સ એ પદાધિકારી ની સૂચનાથી આ થયું હોય તો એ પદાધિકારીને પણ છાંટા ઉડે તેવી પૂરેપૂરી શક્યતા છે. હવે એ પદાધિકારી કોણ છે એ ગાંધીનગરમાં પણ બધા જાણે છે અને રાજકીય આગેવાનો પણ જાણે છે. પણ સરકારમાં સો ટકા બદલાવ આવશે. એક વાત તો એવી પણ આવતી હતી જ્યારે થોડા સમય પહેલા કે ભૂપેન્દ્રભાઈ સામેથી ચાલીને એવું કહી દીધું છે કે તેઓ મુખ્યમંત્રી તરીકે રહેવા માંગતા નથી. હવે એ ચર્ચા એકદમ ધીમી પડી ગઈ છે ને જે રીતે દાદા એકદમ તલવાર કાઢીને જે રીતે વહીવટ આગળ ચલાવી રહ્યા છે એ જોતા અને જે રીતના સમીકરણો બેઠા છે, સી આર પાટીલ સેન્ટ્રલમાં ગયા અને અહીંયા હજી પ્રદેશ પ્રમુખની જગ્યા ખાલી છે અને ભૂપેન્દ્રભાઈ જે રીતે એક્શનમાં આવ્યા છે, ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે ભૂપેન્દ્રભાઈને વહીવટમાં એકદમ સરસ રીતે વહીવટ આગળ વધારવાની લીલી ઝંડી મળી ગઈ હોય ને એવું દેખાય છે. ગઈકાલે રાજકોટ ભાજપના જે નેતાઓ બધા આવ્યા હતા એમને પણ મુખ્યમંત્રીએ બહુ સરસ મેસેજ આપ્યો છે કે ભાઈ ગુજરાતમાં કોઈ પણ જાતનું કોઈ પણ જાતનો કાંડ ન સર્જાય એ માટે ફાયર સેફટીના નિયમોનું પાલન કરવું પડશે અને આ ફાયર સેફટીના નિયમોનું પાલન કરવાની જવાબદારી સ્થાનિક સત્તાધીશોની છે, સરકારની નથી, એમ કહીને એને મેસેજ આપ્યો છે. અને કદાચ સૂકા પાછળ લીલું બળતું હોય તો થોડીક રાહ જોવો, ફાયર સેફટીના નિયમોનું ચુસ્તપણે પાલન કરવું પડશે.
હમ
એટલે દાદા જે રીતે એક્શનમાં આવી ગયા છે એ જોતા લાગે છે કે દાદાને ગ્રીન સિગ્નલ મળી ગયું છે કે તમે એડમિનિસ્ટ્રેશન ખૂબ સારી રીતે ચલાવો. પેલા ચલાવતા હતા, પરંતુ હવે ગાડી સ્પીડમાં ચાલવા માંડી હોય ને એવું મને દેખાય છે.
દાદાને તમે કહી રહ્યા છો, કારણ કે એનું આજે એક ઉદાહરણ મળ્યું કે વિકાસ સહાય સિવાય હવે કોઈ બીજા અધિકારી અન્ય અધિકારીની ટ્રાન્સફર નહીં કરી શકે, એટલે ડીજીની મરજી વગર નીચેના અધિકારીની ટ્રાન્સફર નહીં થાય. આ પણ એક ખૂબ મહત્વપૂર્ણ ડિસિઝન કહી શકાય હોમ ડિપાર્ટમેન્ટનું.
બિલકુલ, બે હજાર સાત અને બે હજાર આઠમાં પરિપત્રો થયા હતા કે કોઈ પણ પીએસઆઈ પીઆઈ ની બદલી કરવાની હોય તો એની સામે જે આક્ષેપ થયા હોય ને ગોપી, તો એના માટે તમારે આક્ષેપની તપાસ કર્યા પછી એની બદલી કરી શકા કરી શકો છો.
હમ
આ પ્રકારના જે પરિપત્રો થયા હતા એ પરિપત્રો ગૃહ વિભાગની સૂચનાથી ડીજીપીએ રદ કરી દીધા છે. એટલે જે બદમાશી કરતા જે પોલીસ ઓફિસરો અને કર્મચારીઓ હોય એની બદલીમાં જે અવરોધ ઊભો થતો હતો એ અવરોધ દૂર કરી દેવામાં આવ્યો અને જૂના પરિપત્રો રદ થઈ ગયા. એટલે પીએસઆઈ પીઆઈ ની બદલી હવે એકદમ ઇઝીલી રાજ્યના ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ કરી શકશે. આ પણ એક ખૂબ જ સારું પગલું હતું, કારણ કે જૂના પરિપત્રો જે નડતા હતા એના હિસાબે ઘણા બધા પીએસઆઈ પીઆઈ સામે ફરિયાદો આવતી હતી, એની ટ્રાન્સફર નહોતી થઈ શકતી. એટલે જે એક અવરોધરૂપ પરિપત્રો હતા એ નીકળી ગયા છે. એટલે એવું લાગી રહ્યું છે કે એકદમ સ્પીડમાં વહીવટ આગળ વધારવાની દિશા તરફ રાજ્ય સરકાર આગળ વધી રહી છે. અને ખાસ કરીને રાજકોટના જે અગ્નિકાંડ પછી જે સરકાર એક્શનમાં આવી છે અને આખા રાજ્ય લેવલે દરેક શહેરમાં જે પગલા લેવાઈ રહ્યા છે એ જોતા એવું ક્લિયર કટ લાગી રહ્યું છે કે સરકાર હવે કોઈ વસ્તુને હળવી રીતે જોવા માંગતી નથી.
આપ કહી રહ્યા છો કે રાજ્ય સરકાર એકદમ ટોપ ગિયરમાં આવી ગઈ છે અને અત્યારે બધા જ ડિસિઝન લેવાઈ રહ્યા છે, તો શું દાદા રહેશે એ કન્ફર્મ થઈ ગયું કે દાદા હવે પરિવર્તન પહેલાનું આ એક અગ્રેસિવ સ્ટેપ છે?
દાદા નથી રહેવાના એવી તો કોઈ વાત જ નહોતી. આ તો એક અટકળો વહેતી થઈ હતી કે દાદા નથી રહેવા માંગતા, દાદા મૃદુભાષી છે, ખૂબ જ એમની એમની જે ભાવના છે ગોપી, આપણે જોઈ છે કે લોકોને મદદ કરવાની ભાવના રહી છે.
હમ બિલકુલ.
હવે જે બધા પ્રશ્નો સર્જાતા હતા, આપણે જો વાત કરીએ અટકળોની ભાષામાં કે જે બધા સંગઠન અને સરકાર વચ્ચેના જે પ્રશ્નો હતા એ ઓટોમેટિક હવે ધીમે ધીમે દૂર થઈ ગયા હોય ને એવું રાજકીય ગલિયારાઓમાં ચર્ચા ચાલી રહી છે. જે સંગઠન અને સરકાર વચ્ચે જે પ્રશ્નો થતા હતા અગાઉ આપણે જે જોયા હતા એનો ક્યાંય ને ક્યાંય ઓટોમેટિક અંત આવી ગયો છે. અને હવે કદાચ જે પ્રદેશ પ્રમુખ આવશે એ પ્રદેશ પ્રમુખ અને સરકાર વચ્ચે સંકલન બહુ સારું થઈ શકશે એવું એક ચિત્ર ઉપસી રહ્યું છે અને જે રીતના દાદા એક્શન લઈ રહ્યા છે એ જોતા સચિવાલયમાં અને બહારની દુનિયામાં એવી ચર્ચા ચાલે છે કે દાદા ગાડીને બહુ ઝડપથી આગળ વધારી રહ્યા છે, સ્પીડથી ચલાવી રહ્યા છે અને એક્શનમાં આવી ગયા હોય એવું દેખાય છે. એટલે દાદાને કોઈ પ્રશ્ન હવે સર્જાશે નહીં અને જે અટકળો ચાલતી હતી એ અટકળો ઉપર કદાચ પૂર્ણ વિરામ કે અલ્પ વિરામ મુકાઈ ગયું છે એવું તો આપણે ચોક્કસ કહી શકીએ.
પણ સાથે સરકારમાં પરિવર્તનની પણ વાત છે, કારણ કે માની લઈએ કે ચલો પરિવર્તન ન થાય, પણ અર્જુન મોઢવાડિયાને લીધા છે, સીજે ચાવડાને લીધા છે, હવે આ લોકોને મંત્રી બનાવે તો ભાજપમાં ભડકાની સ્થિતિ જેવી પરિસ્થિતિ થઈ જશે. કારણ કે તમે માને છો માનો છો કે લોકસભાની ચૂંટણીમાં ક્યાંક કોંગ્રેસના આવેલા નેતાઓ ભાજપના કાર્યની કાર્યકરની નિષ્ક્રિયતા માટે જવાબદાર હતા?
મારું એવું માનવું છે કે ચેક એન્ડ બેલેન્સ ગુજરાત સરકાર કરશે. જો બે નેતા કોંગ્રેસમાંથી આવેલાને લેશે, કારણ કે એમને તો પ્રોમિસ આપવામાં આવ્યું હતું. ગોપી, પોરબંદરમાંથી અર્જુનભાઈ લડ્યા અને વિજાપુરથી સીજે ચાવડા લડ્યા. બે કોંગ્રેસના દિગ્ગજ આગેવાનો ભાજપની જયારે કંઠી બાંધતા હોય અને એમને જયારે પ્રોમિસ આપવામાં આવ્યું હોય તો રાજ્ય સરકાર એ પ્રોમિસ પાડશે. પણ એની સાથોસાથ જે ભાજપના જે બીજા પાંચ સાત નેતાઓ રહી ગયા છે, કારણ કે અત્યારે જે આપણે ગુજરાત સરકારના મંત્રીમંડળની જે સંખ્યા છે એમાં બીજા હજી સાત આઠ મંત્રીઓ લઈ શકાય એવી સ્થિતિ છે. એ જોતા બે ત્રણ ને પડતા મૂકવાની પણ વાત છે. તો આઠ દસ લોકોને લેવામાં આવશે, એમાં બે કોંગ્રેસના હોય અને પાંચ છ ભારતીય જનતા પાર્ટીના હોય, તો બે બાજુ બેલેન્સ કરીને મંત્રીમંડળના વિસ્તરણની વાત છે. હવે એક સૌથી મોટો સવાલ ગોપી એ છે કે આ ક્યારે થશે? જો દેશમાં ભારતીય જનતા પાર્ટીને લાસ્ટ ટાઈમની જેમ ત્રણસો ત્રણ સીટ આવી ગઈ હોત તો કદાચ આ મંત્રીમંડળ ગુજરાતનું વિસ્તરણ બહુ ઝડપથી થવાની વાત હતી, પરંતુ ત્યાં ત્રેસઠ સીટ ઓછી આવી અને જાદુ આંકડામાં બત્રીસ સીટ જે ઓછી રહી એના હિસાબે જે ત્યાં ચેક બેલેન્સ કરવું પડ્યું ને અત્યારે એક સમતોલ સરકાર બની છે દિલ્હીમાં. હવે એવું લાગે છે કે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે ગુજરાત વિધાનસભાનું સત્ર મળે એ પહેલા થશે કે બાદમાં થશે? જો ક્યાંક ને ક્યાંક અસંતોષ ખાળવો હશે તો ઓગસ્ટ સપ્ટેમ્બર માસના સત્ર પછી આ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે. હવે આ એક જો ને તોની વાત છે. કદાચ એવું પણ બને કે આ બંને આગેવાનોને જે રીતે પ્રોમિસ આપવામાં આવ્યું હતું તો બહુ ઝડપથી પણ થાય. પણ પહેલી વાત નેશનલ પ્રેસિડેન્ટ, પછી સ્ટેટ પ્રેસિડેન્ટ અને આ વિસ્તરણની વાત આવશે. એટલે મારું એવું માનવું છે કે કદાચ એક માસ કે બે માસ જેટલો સમય લાગી શકે તેમ છે.
સાથે એક સવાલ એ પણ છે કે પુરુષોત્તમ રૂપાલા આ વખતે કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન નથી મળ્યું અને બધા જ જાણે છે કે ક્ષત્રિય આંદોલનમાં જે વિરોધ થયો એ હવે ક્યાંક એમને સંગઠનમાં પણ સમાવવામાં આવી શકે, કારણ કે આટલા સિનિયર નેતા છે અને બોલવામાં, કારણ કે એમના જેટલી સભા ગજવવામાં તો ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા ન આવે ગુજરાતના.
ગોપી, જે પરસોત્તમભાઈ રૂપાલાનું નિવેદન હતું એમાં ગુજરાતમાં ઓછી અસર થઈ, પણ રાજસ્થાન, હરિયાણા અને યુપીમાં ભાજપને ઘણું બધું નુકસાનનો સામનો કરવો પડ્યો. અને જ્યારે વિવાદ અહીં ચાલતો હતો ત્યારે પણ આપણે ત્યાં બધી જગ્યાએ છાનાખૂણે એવી ચર્ચા ચાલતી હતી કે કેન્દ્રમાં ભાજપની સરકાર બનશે તો કદાચ પરસોત્તમ રૂપાલાનું સ્થાન નહીં હોય, એવી ચર્ચા પરિણામ પહેલા જ ચાલતી હતી. હવે જ્યારે પરિણામ આવ્યું અને રાજસ્થાનમાં પચીસમાંથી અગિયાર સીટનું નુકસાન થયું, યુપીમાં પણ બહુ સારું એવું નુકસાન થયું, તો આ બધી પરિસ્થિતિને જોતા નરેન્દ્રભાઈએ કદાચ એવો નિર્ણય લીધો. અને ઓલરેડી ગુજરાતમાંથી લાસ્ટ ટાઈમ સાત મંત્રીઓ હતા, આ વખતે આપણે બે રાજ્યસભાના મંત્રીઓને કાઢી દે કાઢી નાખીએ તો ચાર કે પાંચ મંત્રી લેવામાં આવ્યા છે, બીજા રાજ્યોના મંત્રીઓને વધારે લેવામાં આવ્યા હતા. તો કોનો કોને કોની બાદબાકી બાદબાકી કરવામાં આવે? તો બાદબાકીમાં પરસોત્તમભાઈ રૂપાલાનું જ નામ હતું, જે અગાઉ ચર્ચા આપણે ગુજરાતમાં ચાલતી હતી કે રૂપાલાજીનું કદાચ આ વખતે સ્થાન નહીં હોય, એ હકીકત પરિણામ પછી દોહરાવવામાં આવી અને કન્ફર્મ થઈ ગઈ. હવે વાત એ છે કે પરસોત્તમ રૂપાલાનો કઈ રીતે ઉપયોગ લેશે, તો શક્યતા બિલકુલ સંગઠનમાં જ લેવાની હોઈ શકે. સંગઠનમાં કદાચ એમને ત્યાં મહામંત્રી બનાવવામાં આવે અથવા તો કોઈ રાજ્યના એમને પ્રભારી પણ બનાવવામાં આવે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં દરેક રાજ્યના પ્રભારીઓની પણ નિમણૂક થતી હોય છે. હવે એમને પ્રભારી તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે કે જે રાષ્ટ્રીય સંગઠન બને એમાં મહામંત્રીનો હવાલો સોંપવામાં આવે છે, એ પણ બહુ રસપ્રદ બનશે.
જી દીપકભાઈ, આપણે પુરુષોત્તમ રૂપાલાની વાત કરતા હતા અને પુરુષોત્તમ રૂપાલાને લઈને સંગઠનમાં હવે એમને સ્થાન મળી શકશે?
ગોપી, જે રીતે કેન્દ્રીય મંત્રીમંડળમાં પરસોત્તમ રૂપાલાનો સમાવેશ નથી થયો, તો હવે પરસોત્તમ રૂપાલાનો ઉપયોગ ક્યાં કરશે, એક આ સવાલ છે. તો મારી દ્રષ્ટિએ સંગઠનમાં જ એમનો ઉપયોગ થઈ શકે. હવે સંગઠનમાં ઉપયોગ કરવાની જો વાત આવે તો ક્યાં એમની સેવા લેવામાં આવશે? તો એક નજર રાષ્ટ્રીય સંગઠનની જ્યારે રચના થાય તો એમને મહામંત્રી બનાવવામાં આવે અથવા તો કોઈ પણ રાજ્યના પ્રભારી તરીકે પણ તેમને મૂકવામાં આવે તેવી સંભાવના છે.
હમ
હવે આ બધી વસ્તુ ગોપી ક્યારે ખ્યાલ આવશે કે પેલા રાષ્ટ્રીય પ્રમુખની નિમણૂક થશે ત્યારબાદ એ પોતાનું માળખું બનાવે અને માળખા બનાવ્યા પછી માળખું બનાવ્યા પછી જે દરેક રાજ્યના પ્રભારીની નિમણૂક થાય ત્યારે આ સવાલનો જવાબ આપણને મળશે. પણ એટલું ચોક્કસ કહી શકીએ કે કેન્દ્રીય મંત્રીમંડળમાં એમનું સ્થાન નથી, તો પાર્ટી કદાચ અથવા તો હાઈકમાન્ડ એમનો ઉપયોગ સંગઠનમાં કરી શકે તેમ છે.
બિલકુલ સંગઠનમાં કરી શકે ને આપણે જે રીતે અત્યારે ચર્ચા કરતા હતા તેના જ બ્રેકિંગ ન્યૂઝ આવ્યા છે કે અગ્નિકાંડ બાદ સરકારે બદલી શકે છે ફાયરની જે એનઓસી રિન્યુઅલ પોલિસી. આપ જે રીતે કહી રહ્યા હતા કે હવે ખૂબ કડક ડિસિઝન જે છે તે Bhupendra Patel sarkar લઈ રહી છે, પણ ભૂપેન્દ્રભાઈ લઈ રહ્યા છે, સાથે એનું ઇમ્પ્લિમેન્ટેશન કઈ રીતે સરકારની અંદર થઈ શકશે? કારણ કે ઇમ્પ્લિમેન્ટેશન માટે જે અધિકારીઓ છે એ અધિકારીઓ ઉપર જે પકડ હોવી જોઈએ. એવું કહેવાય છે કે ગુજરાતની સરકાર તો દિલ્હીથી ચાલે છે, તો અહીંયા આગળ કઈ રીતે હવે ચેન્જીસ સરકાર કરી શકે?
ગોપી, આ જે ઘટનાઓની જે હારમાળા થઈ એનાથી રાજ્ય સરકારની આંખ ઉઘડી ગઈ હોય એવું લાગે છે. અને દિલ્હીમાં પણ નવી સરકાર આવ્યા પછી જે રીતે ભૂપેન્દ્રભાઈ એક્શન લઈ રહ્યા છે અને કોઈ પણ જાતની બાંધછોડ નથી કરવાના મૂડમાં, એ જોતા એવું લાગે છે કે એ બધું કડકાઈથી કામ લેવા માંગે છે. રાજકોટ મહાનગરપાલિકાના તમામ પદાધિકારીઓ ગઈકાલે જ્યારે ગાંધીનગર આવ્યા હતા તો એમને સાફ શબ્દોમાં સમજાવી દેવામાં આવ્યું, કડક સૂચના આપવામાં આવી છે કે ભાઈ આ બધી જવાબદારી સ્થાનિક સત્તાધીશોની હોય છે. અને આ મેસેજ માત્ર રાજકોટ માટે નથી, આપણે બરોડા, અમદાવાદ, સુરત તમામ શહેરોમાં ફાયર સેફટીના નિયમોનું ચુસ્તપણે પાલન થઈ રહ્યું છે. વેપારીઓમાંથી પણ જે બુમરાણ ઉઠી છે એમાં ક્યાંક સાચી પણ છે, કારણ કે પેલા આપણે વાત થઈ એ પ્રમાણે સૂકા પાછળ લીલું બળે, જે ગેરકાયદેસર રીતે ચલાવતા હતા એને તકલીફ પડે, એની સાથે સાથે જે થોડે ઘણા નિયમોની છટકબારી રાખતા હોય એ વેપારીઓને પણ મુશ્કેલીઓ પડી રહી છે. પરંતુ ક્યાંય રાજ્ય સરકાર નમતું જોખવા તૈયાર નથી એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. અને જે રીતે ભૂપેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે ગોપી, એમાં બધા ગ્રીન સિગ્નલો એમને મેળવી લીધા હોય એવું ચિત્ર ઉપસી રહ્યું છે. એ જોતા આપણને લાગે છે કે કડકાઈથી કામ લેશે. અને આ કામ તો અધિકારીઓ પાસે લેવાનું છે ને. આજે આપણે છેલ્લા લાંબા સમયમાં બે થી ત્રણ જેટલા કલેક્ટર કક્ષાના અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા.
હમ.
ભૂતકાળમાં આપણે સાંભળ્યું હતું, દિલીપ ગઢવીની વાત હોય કે લાંગાની વાત હોય કે આયુષ ઓકની વાત હોય, અને આયુષ ઓકના સસ્પેન્શન પછી વહીવટી તંત્રમાં રીતસરનો ખળભળાટ અને સન્નાટો મચી ગયો છે. કારણ કે જે લોકોના કહેવાથી કલેક્ટરે પગલું લીધું હતું એ પણ લોકો ભાજપના જ હશે, છતાં પણ ભાજપ સરકારે કડકમાં કડક પગલું લઈને કલેક્ટર કક્ષાના અધિકારીને સસ્પેન્ડ કરી દીધા છે. આવું આપણે ભૂતકાળમાં નહોતું સાંભળ્યું. ઇન્કવાયરી બાદ અથવા તો તપાસ થાય પછી સસ્પેન્શન લેવામાં આવતું હતું. સુરતના કેસમાં સરકારે બહુ ઝડપી કાર્યવાહી કરી છે. એટલે એ જોતા એવું દેખાઈ રહ્યું છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ હવે બહુ જ ગાડી સ્પીડમાં દોડાવીને વહીવટી તંત્રને સજાગ બનાવીને કામ કરવાના કામ કરવામાં મૂડના હોય ને એવું દેખાઈ રહ્યું છે.
કદાચ એવું પણ હોઈ શકે ને દીપકભાઈ કે જતા પહેલા કંઈક સારું કામ કરીને જવું.
એટલે તને એવો કઈ ડાઉટ છે કે ભૂપેન્દ્રભાઈ જઈ રહ્યા છે?
ના ના, આ તો ચર્ચા ચાલી રહી છે, એમની ચર્ચા પુષ્કળ ચાલે છે કે ભૂપેન્દ્રભાઈ બદલાઈ શકે છે, સરકારમાં બદલાય પરિવર્તન આવી શકે છે અને બહુ જ બધા લોકો લીલી પેનથી સહી કરવા માટે રાહ જોઈને બેઠા છે.
મારું તારણ એવું છે કે ભૂપેન્દ્રભાઈ હવે નહીં બદલાય, આ મારું એવું તારણ છે.
હમ
કારણ કે જે પ્રકારની પરિસ્થિતિ હતી પેલા અને જે બધી વાતો આવી, પેલી વાત તો એક બહુ ક્લિયર કટ છે કે કોઈ પણ માણસ ખુરશી ઉપરથી ઉતરવા માંગતો નથી. આપણે ત્યાં કહેવત છે કે ખુરશી ઉપરથી ઉતરેલો માણસ કોડીનો. એટલે હું તો આ બાબત દરેક લોકો માટે લાગુ પડે છે. હવે ભૂપેન્દ્રભાઈ એક હકીકતમાં વાત કરી હતી કે નહોતી કરી એ પણ કોઈ જાણતું નથી. આ તો જે અટકળો ચાલે અને અટકળોને માણસો વહેતી મૂકી દે, એટલે એ વહેતી મૂકેલી વાત હોય એવું દેખાય છે. અને ભૂપેન્દ્રભાઈ જે રીતે કામ કરી રહ્યા છે એ જોતા ભૂપેન્દ્રભાઈની ખુરશી સલામત છે એવું મારું તારણ છે. હવે તે વાત કરી કે લીલી પેન, લીલી પેન વાળી વાત તો અલ્પેશ ઠાકોરની છે. તો અલ્પેશ ઠાકોર તો ઘણા ટાઈમથી થનગની રહ્યા છે મંત્રીમંડળમાં સ્થાન પામવા માટે. કદાચ આ વખતના બ્રેકિંગ ન્યૂઝ એમના માટે સારા સમાચાર લઈને પણ આવે, કારણ કે ઠાકોર સમાજના નેતાને ભૂપેન્દ્રભાઈના જે નવા કેબિનેટ વિસ્તરણમાં સ્થાન મળે એવી શક્યતા હોય તો અલ્પેશ ઠાકોરનું નામ પહેલા લઈ શકાય એમ છે. એટલે લીલી પેન થી સહી કરવાની જે એની જૂની ઈચ્છા છે એ કદાચ આ વખતે પૂરી થાય એવી પણ સંભાવના છે. અને આ લીલી પેન થી સહી કરવાની ઈચ્છા કોને ન હોય? ધારો કે એકસો ને એકસઠ ધારાસભ્યો છે, એમાંથી ઘણા બધા ધારાસભ્યો એવું માનતા હોય કે ભાઈ અમારું નામ પણ મંત્રીમંડળની જે ટીમ નવી બનવાની છે એમાં હોઈ શકે, પરંતુ પસંદગીનો કળશ તો પસંદગી તો છે એ મુખ્યમંત્રી અને દિલ્હી હાઈકમાન્ડ કરવાનું છે. અને દિલ્હી હાઈકમાન્ડ થી ફોન આવવાનો છે કે ભાઈ બે દિવસ પછી તમે વિસ્તરણ કરો અને આ લોકોને લેવાના છે અને આ લોકોને પડતા મૂકવાના છે. વિજયભાઈ રૂપાણીની ટીમ જયારે બદલાતી હતી ત્યારે કોઈ કલ્પના નહોતી કરી કે આખે આખી ટીમ બદલાઈ જશે. સૌરભભાઈ પટેલના બંગલાઓમાં મિટિંગ થઈ હતી અને સવારમાં જયારે લિસ્ટ આવ્યું તો સૌરભભાઈનું જ નામ નહોતું. એટલે આ બધું આપણે ત્યાં શક્ય છે. ગુજરાતમાં આપણે વર્ષોથી જોતા આવ્યા છીએ કે કોણ ઇન અને કોણ આઉટ, એ છેલ્લી ઘડીએ જ ચર્ચા, છેલ્લી ઘડીએ જ ખબર પડતી હોય છે. હવે તો ઘણા બધા પત્રકારો પણ થાયકા છે. આપણે ઘણા બધા પત્રકારોને પૂછીએ ને ગોપી, આપણા સર્કલમાં કે શું લાગે છે, તો બધા પત્રકારો શું જવાબ આપે છે કે ભાઈ ગેસિંગ કરવાથી, ચર્ચા કરવાનો કોઈ મતલબ ખરો? છેલ્લી ઘડીએ જ ખબર પડશે.
એટલે આ છેલ્લો સવાલ પૂછી દઉં, તમને લાગે છે કે દર વખતની જેમ ભારતીય જનતા પાર્ટી આ વખતે પણ ગુજરાતમાં કંઈક નવું એક્સપેરિમેન્ટ કરે, કેમ કે એમની તો પ્રયોગશાળા રહેલી છે ગુજરાત.
એટલે ક્યાં પોઈન્ટ ઓફ વ્યૂ થી, સંગઠનમાં કે સરકારમાં?
સંગઠનમાં, સરકારમાં, બધામાં, કારણ કે અત્યારે
તો ભારતીય જનતા પાર્ટી માટે એ ક્યાં નવું છે?
હમ
ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી નરેન્દ્રભાઈના ચૌદ વર્ષનું શાસન, અત્યારનું દસ વર્ષનું, આ ચોવીસ, કારણ કે નરેન્દ્રભાઈનું પોતાનું હોમ સ્ટેટ છે. આપણે ક્યારે એવું જોયું કે સંગઠનમાં કે સરકારમાં નવું ન કર્યું હોય? આનંદીબેન પટેલની વિદાય થશે, આનંદીબેનનું રાજીનામું ફેસબુક પર આવશે એવું આપણે કલ્પના કરી હતી? અચાનક આપણે ખબર પડી કે આનંદીબેનનું ફેસબુકમાં રાજીનામું આવી ગયું. વિજયભાઈ જાય છે, જાય છે, જાય છે, કોરોના ટાઈમથી ચાલતી હતી વાત, અને અચાનક બપોરે પાટીદાર સમાજના ફંક્શનમાંથી વિજયભાઈ આવ્યા અને વિજયભાઈ રાજીનામું આપી દીધું. ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતના સીએમ બનશે એવું કોઈને ખબર હતી? જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલના નામની જાહેરાત થઈ, દરેક મીડિયા હાઉસમાં બધા દોડવા માંડ્યા કે આ ભૂપેન્દ્રભાઈ પટેલ ક્યાં ક્યાં વિસ્તારના ધારાસભ્ય છે? તો ખ્યાલ આવ્યો કે ભાઈ આ તો ઘાટલોડિયાના ધારાસભ્ય છે આપણા ભૂપેન્દ્રભાઈ. અચ્છા, સી આર પાટીલનું નામ જયારે પ્રમુખ પદે આવ્યું ત્યારે પણ કોઈને કલ્પના નહોતી. જીતુભાઈ વાઘાણી જુનિયર ધારાસભ્ય હતા છતાં એમને પ્રદેશ પ્રમુખની ખુરશી પર બેસાડી દેવામાં આવ્યા.
આખે આખું મંત્રીમંડળ બદલી નાખવામાં આવશે એ પણ કોઈને ખ્યાલ નહોતો. એટલે ભારતીય જનતા પાર્ટી સંગઠન અને સરકારમાં નવું કરવા ટેવાયેલી છે. ફરીથી પાછા આપણે એ મુદ્દા ઉપર આવશું કે આપણે ચર્ચા કરીશું, નામો ચલાવશું, છેલ્લે નામ કોઈ નવું જ આવશે. આપણા માટે આ નવું નથી. દિલ્હીમાં પણ બધા થાકી ગયા છે. દિલ્હીના પત્રકારો સાથે તું પણ વાત કરતી હઈશ, હું પણ વાત કરતી હઈશ. જે લોકો ભારતીય જનતા પાર્ટીનું બીટ કવર કરતા હતા એ લોકો પણ થાકી ગયા. એ લોકો પણ એવું જ કહે છે કે અમને પણ કઈ ખબર હોતી નથી. છેલ્લી ઘડીએ કોઈ નામ આવશે ત્યારે જ ખબર પડશે.
નથી.
પ્રેસ નોટની એ લોકો રાહ જોતા હોય છે. આજે ત્યાં કેન્દ્રીય મંત્રીમંડળમાં જયારે પોર્ટફોલિયો સોંપાણા, બધા લોકો ફોનમાંથી જોઈ જોઈને રિપોર્ટિંગ કરતા હતા અને છેલ્લે પીઆઈબી ની પ્રેસ not આવી, પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોની, ત્યારે આખા આખા પોર્ટફોલિયોની ફાળવણીની આપણને બધાને ખબર પડી. એટલે જે તારો સવાલ છે કે ગુજરાત સંગઠન અને સરકારમાં નવું મળશે, તો આ સો ટકા નવું મળશે. મને લાગે છે કે પ્રમુખ પદમાં પણ નામ નવું આવશે. તારા મનમાં જે સવાલ છે કે ભૂપેન્દ્રભાઈ બદલાશે, મારા મનમાં એનો જવાબ છે કે ભૂપેન્દ્રભાઈ નહીં બદલાય. ગુજરાત સરકારનું મંત્રીમંડળ આવશે. એનો જવાબ એ છે કે મંત્રીમંડળ ઓગસ્ટ સપ્ટેમ્બર પહેલા આવશે કે સત્ર પછી, એ તો મુખ્યમંત્રીને દિલ્હી હાઈકમાન્ડ નિર્ણય કરશે. પણ એટલું ક્લિયર કટ છે કે આપણને દરેક વખતે જે નવી નવું પિક્ચર જોવા મળશે ને, મળે છે ને, એવું જ પિક્ચર આ વખતે પણ જોવા મળશે.
બિલકુલ દીપકભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.